મનુભાઈ સાચી હકીકતો તમારા મીડિયા એ નીચે દર્શાવી જોઈએ ત્રણે ત્રણ ગામની અંદર સવારથી બધા ફરીએ છે મને ધારાસભ્ય શ્રી જિલ્લા પંચાયતના મારા પ્રમુખ કલેક્ટર શ્રી બધા જ લોકો દેશના એસોસિયે પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ જે રીતે વાત કરી રહ્યા છે કે છેવાડાના માનવી સુધી છેવાડાના ગામ સુધી વિકાસ થવો જોઈએ એ જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ કે છેવાડાનું ગામ નહીં પણ પ્રથમ ગામ એમ એવી રીતે આજે પાટણ જિલ્લાના પ્રથમ ગામોની જે બોર્ડર ઉપરના ગામો છે એની બધાની મુલાકાત લીધી છે ગરમીનો સમય હોય ક્યાંક નાની મોટી પાણીની પણ સમસ્યા હશે આ સિવાય બધા જ ગામની અંદર ગ્રામજનોને મળવાનું થયું શુભેચ્છા મુલાકાત થઈ ધારાસભ્યનું બજેટ હોય તાલુકા પંચાયતનું હોય જિલ્લા પંચાયતનું હોય કે માન્ય સંસદ બધાના વિકાસના કામો થઈ રહ્યા છે કેનાલ અત્યારે સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે કેનાલમાં પાણી છોડવાનું બંધ છે કેનાલ સાફ સફાઈ થશે ત્યારબાદ કેનાલમાં પાણી આવશે નાની મોટી જે કઈ બી સમસ્યાઓ હતી આજે આખી ટીમ દ્વારા કલેક્ટરશ્રી એસપીશ્રી ડીડીઓશ્રી તમામ લોકોની ટીમ આખી અધિકારી અધિકારીની એ છે કે ગામડા સુધી પહોંચી છે અને ગામના તમામ પ્રકારના અલગ અલગ પ્રશ્નો તે બધા સાંભળ્યા છે અને એમની રજૂઆતો લીધી છે અને જે રીતે સહકારિતાને પ્રાધાન્ય પણ અપાવે છે એ તે ગામના ખેડૂતોએ પોતે એપીઓ પણ બનાવ્યા છે અને સાથે સાથે જે રીતે એક બનાસ એપીઓ એ વર્ષે સાત કરોડનું ટર્નઓવર કરી રહ્યું છે એનો મતલબ કે ખેડૂતો સમૃદ્ધ થઈ રહ્યા છે કોઈને સો મણ કોઈને બસો મણ કોઈને સિત્તેર મણ આ પ્રકારે જીરા હોય ઈરંડા હોય આ બધા પાક લઈ રહ્યા છે ખેડૂતો હોત તો અમારે સ્થળાંતર કરવું હોત લોકોએ દેશના સજ્વ પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો પણ આભાર માન્યો માન્ય મુખ્યમંત્રીનો પણ આભાર માન્યો છે કે નર્મદાનું પાણી જે કાં છેવાડાના ગામડાઓ સુધી પહોંચ્યું છે અને એના કારણે ખેડૂતો પણ સમૃદ્ધ થયા છે હમણાં જે નવી બોડી ચૂંટણી છે એમની રજૂઆતો સાંભળે છે અને એ તમામ કામો દેવજીભાઈ થી માંડી છે બેન પ્રમુખ છે એ પણ હતા તમામ કામો સીઓને પણ આપ્યા છે જે જે જડવી પરિપૂર્ણ હતા સીઓથી નગરપાલિકા રાધનપુર નગર જનો અસંતોષ છે